નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એન્કર નંદિની અરસિયાણી. આજના સમાચારોની આગળ વાત કરવામાં આવે તો ભુજોડીમાંથી ગુમ થયેલ બાળકીને ગણતરીના જ કલાકોમાં હોમગાર્ડ સભ્યોએ શોધી કાઢી છે. ભુજ તાલુકાના માધાપર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ભુજોડી ખાતે રહેતી દસ વર્ષની બાળકી ગુમ થઈ જતા તેમના પરિવાર દ્વારા શોધખોળ આદરી અને પોલીસને જાણ કરવામાં આવી હતી. આ બનાવ અંગે પોલીસે રાત્રિના ફરજ બજાવતા હોમગાર્ડ સભ્યોને જાણ કરાતા હોમગાર્ડ સભ્યો તેમજ તેમની સાથે રહેલા જીઆરડી જવાને ગણતરીના જ કલાકોમાં આ બાળકીને ભુજોડી બસ સ્ટેશન પાસેથી શોધી કાઢી માધાપર પોલીસ સ્ટેશનને જાણ કરી હતી, જ્યાં ફરજ પરના પીએસઓઈએ તેમના પરિવાર ભુજોડી નજીક રહેતો હોવાનું જણાવતા હોમગાર્ડ સભ્યોએ તેમના માતા પિતાને આ બાળકીને સુપરત કરી હતી. Story report by Kiran Gori. જે આ સાથે આગળ વાત કરવામાં આવે તો ધારી નજીક મોરઝર ગામમાં સિંહણે ગાયનો શિકાર કર્યો છે. રાતના અઢી વાગ્યે ગાયનો શિકાર કરતી સિંહણ થઈ કેમેરામાં કેદ. મોરઝર અને એની આજુબાજુના વિસ્તારમાં સિંહ ગ્રુપનું મોટું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. આમ પણ શિકારની શોધમાં હર વખતે સિંહનો પરિવાર ગામ તરફ જ આવતો હોય છે. મોરઝર ગામના હનીભાઈ પટિયારના ઘરની બહાર કર્યો શિકાર. ધારી નજીક ગામડામાં સિંહોની વસ્તી વધારે હોવાનો અંદાજ આવી રહ્યો છે. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાળા, ધારી. જી આ સાથે આગળ વાત કરવામાં આવે તો ભુજ સંસ્કૃત પાઠશાળા દ્વારા ઓએસસીલ નચિકેતા એવોર્ડ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આવો જોઈએ વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Darshan Mehta, Bhuj.
લઈ લીધો બધો ગ્રુપમાં મૂકો, પકડો. હા, બોલીએ હાટકેશ્વર મહા.
આ શું છે આટલો પ્રોગ્રામ?
આજનો કાર્યક્રમ બે વિદ્યાર્થી નીરજા નિપુણભાઈ માકડ અને દિવ્યમ ટાંકનું અહીંયા કને સન્માન કાર્યક્રમ રાખ્યો છે, એવોર્ડ મળ્યો છે. એટલે હાટકેશ સેવા મંડળ અને અંબિકા મહિલા મંડળ દ્વારા નાતીના પીઠ અગ્રણી અવિનાશભાઈ, નાગર મંડળના પ્રમુખ શ્રી વૈષ્ણવભાઈ રુચિભાઈ અને નાગર નાતીના પ્રખર જ્યોતિષી વડીલ વડલા એવા રમેશભાઈના વડપણ હેઠળ અહીંયા કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાર્યક્રમની પ્રારંભમાં અમારા પ્રમુખ જયશ્રીભાઈને આવકાર આપ્યો, પ્રસંગ પરિચય આપી બંને જણાને મોમેન્ટ શાળ, શ્રીફળ, સાકર, ગીતાના પુસ્તક સાથે એનું સન્માન અને એના માતા પિતાનું પણ સન્માન. અને આ તો નાગર નાતીનું ગૌરવ છે અને એક ચક્ષુ વિદ્યાર્થી એટલે અમને ગૌરવ છે. અને બંને પાઠશાળાના તેજસ્વી વિદ્યાર્થી સંસ્કૃતમાં બેસે કે ગીતામાં, એટલે હું હાટકેશ સેવા મંડળ વતી એને ખૂબ ખૂબ આજે ધન્યવાદ આપું છું. આપણા માધ્યમ દ્વારા અમે ગઈકાલે કુદરતી બીબર ખાતે હતા, આજે અહીંયા સન્માનિત. એટલે હાટકેશ સેવા અને સેવા મંડળમાં તમામ કાર્યકર્તા હોય, હસમુખભાઈ હોરા હોય, જીતુભાઈ હોય, હેમાંશુભાઈ હોય, અનુપમભાઈ કે પારુબેન કે મારી આશાબેન હોય કે માકડબેન હોય, તો એ બધાનો હું આભાર માનું છું. જ્ઞાતિની વિશાળ સંખ્યામાં બંનેનું સન્માન કરવામાં આવ્યું. આપણા તેજસ્વી છાત્રા, હમણાં જ આપણે નાગર જ્ઞાતિના પંદર જેટલા તેજસ્વી બાળકો, દસ અને બારના ચાર અને સી એમ ઓગણીસ બાળકોનું સન્માન કર્યું. એટલે આપણા જ્ઞાતિનું હવે ગૌરવ છે. મને આજે ખૂબ આનંદ છે આ સન્માન થતાં. તેમાં શ્રાવણ મહિનાનો બીજો દિવસ છે, એનો વિશેષ આનંદ છે. સૌને અભિનંદન, એના માતા પિતાને અભિનંદન. અને આ બે જણા તો સમગ્ર ગુજરાત નાગર જ્ઞાતિનું ગૌરવ વધાર્યું છે. નાનકડું મંડળ પણ અમારું એવું છે કે આખા ગુજરાત સમાજનું આજે, અને ક્યાં ક્યાંથી મને અભિનંદન આવ્યા છે. અમદાવાદના એના એરપોર્ટના એક આસિસ્ટન્ટ વ્યાસ સાહેબે પણ ખાસ અભિનંદન પાઠવ્યા છે. એટલું જ નહીં, તમામ અગ્રણીઓ, બ્રજ નાગર સમાજના તમામ અગ્રણીઓ અહીંયા આભાર માન્યો છે. હરેશભાઈ પૂજારી પણ ખાસ અહીંયા બાળકોને અભિનંદન આપ્યા છે આપણે પૂજારી તરીકે હાટકેશ્વરના. ખૂબ ખૂબ ધન્યવાદ. જય હાટકેશ, જય અંબે.
સર્વેને જય હાટકેશ. આજે અમારું ત્યાં ઓએસિસ વેલીમાં વડોદરામાં અમારું નચિકેતા એવોર્ડ્સ માટે સિલેક્શન થયું અને અમે અમને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. નચિકેતા એવોર્ડ જે છે એ જાહેર શા માટે કરવામાં આવ્યો? તો કે આજનું આપણું જે દેશનું યુવાધન છે એ ગેરમાર્ગે દોરાઈ રહ્યું છે અને રાષ્ટ્રપ્રેમની ભાવના જે છે એ ક્યાંક ને ક્યાંક દબાઈ રહી છે. તો યુવાનોમાં રાષ્ટ્રપ્રેમ જાગૃત થાય અને રાષ્ટ્રપ્રેમ સર્વોપરીની ભાવના કેળવાય એવા આશયથી આ નચિકેતા એવોર્ડ્સ જે છે એ જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં અમે વિજેતા થયા છીએ. અને આજે સંસ્કૃત પાઠશાળા, હાટકેશ સેવા મંડળ અને અંબિકા મહિલા મંડળ દ્વારા અમને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું છે અને અમારું સન્માન કરવામાં આવ્યું છે, જેથી હું તેમની ખૂબ ખૂબ આભારી છું. ધન્યવાદ. જય હાટકેશ.
રાધેશ્યામ. મારું નામ ધ્યાન ટાંક છે અને અમે ઓએસિસ નચિકેતા અવોર્ડ જે ટ્રેનિંગ પ્રોગ્રામ હતો તેના માટે આખા ગુજરાતમાં આજથી બે ત્રણ મહિના પહેલાં અગિયારસો શાળાઓમાં ફોર્મ ગયા અને એમાંથી ત્રણસો શાળા સિલેક્ટ થઈ અને એમાંથી એટી ટુ બ્યાસી જે વિદ્યાર્થી છે તેમને નચિકેતા અવોર્ડ માટે ટ્રેનિંગ પ્રોગ્રામ માટે વડોદરા ચાણોદ માટે ત્યાં જવાનું હતું. તો એમાંથી આ દાસને પણ સિલેક્ટ કરવામાં આવ્યો અને સાત દી અમે ત્યાં રહ્યા અને જીવનના એટલા સરસ સરસ અનુભવ મળ્યા, એટલા સદવિચાર અને લક્ષ્ય જે અમારું ગોલ ક્લિયર થયું. ત્યાં જઈને અમારે ક્લિયરિટી બહુ આવી ગોલમાં કે અમે દેશ માટે શું કરવું છે, પોતાના સ્વાર્થ માટે નહીં પણ પરમાર્થ માટે જીવવું છે, એવી ભાવના ત્યાં જઈને પ્રગટ થઈ હતી તો ખરી જ, પણ ત્યાં જઈને વધારે વિકસી. તો દેશ માટે કેવી રીતે આપણે સેવા કરી શકીએ કે દેશને કેવી રીતે ફાયદો આપી શકીએ કે વિશ્વને કેવી રીતે, જેમ કે સ્વામી વિવેકાનંદે કીધું હતું કે મને સો નચિકેતા જેવા ગુણોવાળા વિદ્યાર્થી કે વ્યક્તિ આપો, આખા વિશ્વને બદલીશ. એ જ ભાવનાથી ઓએસિસ નામની જે સંસ્થા છે તેમને અમે સિલેક્ટ કર્યા અને ત્યાં અમે રહ્યા અને ખૂબ જ જીવનના અનુભવ સરસ સરસ થયા. અને એટલી નાનકડી નાનકડી વસ્તુ કે આપણે પ્રદર્શનમાં નહીં પ્રભુના દર્શનમાં પડવું જોઈએ એવી ભાવના આવી. અને હવે સંકલ્પ છે કે પૂરા ભારતને આખા વિશ્વને જેટલું થઈ શકે એટલે આપણા ધર્મનો પ્રચાર કરવો છે અને પૂરા વિશ્વને નચિકેતા જેવા ગુણ આપવા છે. ધન્યવાદ. રાધેશ્યામ.
જે સાથે આગળ વાત કરવામાં આવે તો માળિયાહાટીના શિવ મંદિરોમાં ફૂલ કાજળી વ્રતની પૂજા અર્ચના કરતી કન્યાઓ જોવા મળી છે. શિવજી અને પાર્વતીની પૂજન કરવા માટે જાય છે ત્યારે શિવ મંદિરોમાં માળિયાહાટીનામાં સારસ્વતમ ભૂદેવ કેતનભાઈ પોરાણીએ કન્યાઓને પૂજન અર્ચન કરાવ્યા હતા. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
આરતિકમ સમર્પયામિ. પાણી ધારાવાળી આપી દો હાથમાં લઈને, ભગવાનને આરતી આપી તમે લઈ લો. યાની કાની જવાબાણી ધન્વંતરક્ષધ્ય કૃતાનિ ચ તાનિ તાનિ સર્વાણિ પ્રદક્ષિણાં પદે પદે જલધાર પ્રોક્ષયામ્યહમ. હાલો, ભગવાનને આરતી આપી, હવે તમે લઈ લો. શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતે કર્મ નિબંધનમ મહા ભાગીરથી ચ વિન્મહે વિષ્ણુપતિ ધીમહિ તન્નો ગંગોદક પ્રચોદયાત. હાલો, કળશેથી ધાર કરો, ભગવાનને સ્નાન કરાવો. ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના. ગામ માળિયા પૂર્વ વાહિની માં સૂર્યગંગા મેઘણના કિનારે પુરાણ પ્રસિદ્ધ જગવિખ્યાત અને સ્વયંભૂ પ્રગટ થયેલા માળેશ્વર મહાદેવ, માલનાથ મહાદેવ, ગોપનાથ મહાદેવ, ભૂતનાથ મહાદેવનું મંદિર આવેલું છે. અને આ મંદિરમાં આજે શ્રાવણ મહિનો ત્રીજો દિવસ, આમ તો ત્રણસો ને પાસઠ દિવસ આ મંદિરમાં આવો ને આવો પૂજા માટે આવેલા ભક્તોનો પ્રવાહ હોય જ છે. અને આ શ્રાવણ મહિનામાં ત્રીજના દિવસે નાની નાની દીકરીઓ ફૂલકાજળીનું વ્રત કરે છે અને એની પૂજા આજ સવારે સાડા છ વાગ્યાથી ચાલુ થઈ છે, અગિયાર વાગ્યા સુધી ચાલુ રહેશે. અને આ દીકરીઓ ફૂલ સૂંઘીને જ આ વ્રત કરતી હોય છે, પૂજા કરીને મા પાર્વતી અને ભોળાનાથ મહાદેવ એની મનોકામના પૂર્ણ કરે એવી પ્રાર્થના સાથે હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ગામ માળિયા હાટીના.
જે સાથે આગળ વાત કરવામાં આવે તો જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડની ગુંડાગીરી સામે આવી છે. હોસ્પિટલમાં યુવાનને માર માર્યો છે. લાકડી વડે યુવાનને ફટકારવામાં આવ્યો છે. વોર્ડમાં લઈ જઈને કરી મારકૂટ. વિડીયો થયો છે સોશિયલ મીડિયામાં વાયરલ. બે દિવસ પહેલાની ઘટના છે. સૂતા યુવાનને જગાડી વોર્ડમાં લઈ જઈ લાકડીઓ ફટકારી છે. આવો જોઈએ સોશિયલ મીડિયામાં થયેલો video viral. Story report by Paresh Budhbhatti.
તારું છે?
હાલે હાલ બતાવો પેશન્ટ.
ક્યાં છે પેશન્ટ? હાલ. તારું પેશન્ટ કેનું?
હાલે ભાઈ,
તારું છે કે એનું છે?
લઈ લઈ બધું.
તારું પેશન્ટ છે? તો તારું છે?
હાલે હાલ બતાવો પેશન્ટ, બતાવો એને.
પેશન્ટ દેખાડ.
હાલે હાલ.
ઘર ઊભો કરે ને.
હાલ આવો.
હે? હા, ક્યાં છે? હાલ દેખાડે એમ જ કહું, ચાલ.
હાલે મોડો.
ये सब बता रहे कि नखरे करता है।
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો સુરતના પૂણા ગામમાં સ્થાનિકોનો વિરોધ જોવા મળ્યો છે. મારુતિનગરમાં ગટરના પાણીના કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળતા વિરોધ નોંધાવ્યો છે. સોસાયટીમાં રીતસર ગટરિયા પાણીની રેલમછેલ દેખાય છે. આવો જોઈએ શું છે સમગ્ર રજૂઆત. Story by Satish Kumbhani. આવો જોઈએ વિશેષ અહેવાલ.
લાભુબેન,
કઈ સોસાયટી છે ને કઈ સમસ્યા છે?
મારુતિનગર છે અને સમસ્યા છે આ ગટર ધીમી ધીમી ઉભરાતી હતી ત્યાં લગી અમે કાંઈ ન કીધું, પણ આ વધારે બધું મળ્યું થવા એટલે અમે કમ્પ્લી લખાવી તો કોઈ પાછું અહીંયા આવતું નથી, ધ્યાન ધરતું નથી. છોકરા ઉઘાડા પગે હાલે, દુકાનમાં લેવા આવે અને હાજા માંદા થાય, ઝાડા ઉલટીના વાહ છે, તો તાવના વાહ છે. આ લાભુબેન બોલે એને જ ખુશ તાવ ને ઝાડા છે. હે બરે
શું માંગ છે તમારી? માંગણી શું છે?
માંગ્યું છે કે આ ગટર હારી કરી જાય એમ માંગી છે, જલ્દી આવો અને આ ગટર.
તમારું નામ અને
મારું નામ અશોકભાઈ કાસડિયા, સોસાયટીનો પ્રમુખ છું, ઉપપ્રમુખ. અને આ ત્રણ તારીખે રંજનબેન વસોયા ભૂતપૂર્વ કોર્પોરેટર આવેલી છે, કોઈ ત્યાં ડોકાવા અહીંયા આવ્યું નથી હજી સુધીમાં. અને બીજા નંબરમાં આઠસોથી હજાર માણાની સોસાયટી છે અમારી સોસાયટી, મારુતિનગર સોસાયટી. છોકરા રખડતા હોય, હાલચાલ થતી હોય, ત્રણ ચાર સોસાયટીનો મેન રસ્તો છે. રોગશાળા થાય, ડેન્ગ્યુ થાય, આ થાય, તે થાય, તો આ કોઈ સાપ કોઈ ડોકાવે નહીં. હું આગળ સાપ ગલ્લો ઝોન ઓફિસર હું ખુદ જી આવ્યો, આનો શૂટિંગ ઉતારી મારા મોબાઈલમાં શૂટિંગ છે, ત્યાં લઈને ગયો. ત્યાં બે સાહેબના નિલેશ સાહેબ કરી છે, પંડ્યા સાહેબ છે, બેને ફોન કર્યા. પંડ્યા સાહેબ એમ કીધું હું રજા ઉપર છું. નિલેશ સાહેબે મને એવું કીધું હું આગળ માણસોને મોકલું છું તો જોઈ જાય. અને
આજ વિરોધ કરી રહ્યા છો, કોઈ નેતાઓને જાણ કરી છે?
નહીં, નેતાઓને કોઈને મેં જાણ નથી કરી.
વિરોધ કરી રહ્યા છો, શું છે મુખ્ય?
વિરોધ તો અમે એ આટલું કર્યું કે કારણ કે રોગચાળો ફાટી પડે છે, ડેન્ગ્યુના વાત થાય, મચ્છરો થાય, પછી અમારી ઘેરે ઘેરે આવે એમ કે તમારી ઘેરે ડેન્ગ્યુ થયો છે તો ધાબા ઉપર તપાસ કરે, ઘરમાં તપાસ કરે, આ મચ્છર છે ત્યાં, આ કોઈને નથી દેખાતું, ઝીણું ઝીણું વસ્તુ અમારી દેખાય છે બધાને.
જી.
Camera action roll.
જી.
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આ જે વિસ્તાર છે પૂણાગામ વિસ્તાર છે. પૂણા ગામની અંદર આવેલી મારુતિનગર સોસાયટીનો આ રસ્તો કે જે કૃષ્ણાનગર પીર દરગાહની સામેથી કૃષ્ણાનગર થઈ અને બીઆરટીએસ સુધી જતો રસ્તો, આમાં છ થી સાત સોસાયટીના લોકોને કાયમ ચાલવા માટેનો એકમાત્ર રસ્તો છે. આ રસ્તા ઉપરથી રોજે દસ હજારથી વધારે લોકો પસાર થાય છે. નાના નાના બાળકોને પણ આ રસ્તા ઉપરથી પસાર થવાનું હોય છે અને છેલ્લા છ મહિનાથી આ ગટરનું પાણી રોડ ઉપર જાય છે. સ્થાનિકો દ્વારા વારંવારની રજૂઆતો કરવામાં આવી છે. સ્થાનિક કોર્પોરેટરો, આમ આદમીના પાર્ટીના કોર્પોરેટર છે, ભાજપના કોર્પોરેટર છે, તંત્ર છે, તમામને રજૂઆતો કરવા છતાં કામગીરી થતી નથી. રોડ ઉપર આ પાણી જઈ રહ્યું છે. આ વિસ્તારની અંદર ડેન્ગ્યુ છે, મેલેરિયા છે, એવા પાણીજન્ય રોગોનો રાફડો ફાટ્યો છે. દવાખાનાઓ આજે પેશન્ટોથી ઉભરાઈ રહ્યા છે, છતાં પણ આ લોકોના પેટનું પાણી હલતું નથી. નગરસેવકોને ફક્ત ને ફક્ત કઈ બાજુ મલાઈ મળે છે, ક્યાં બાંધકામ હાલે છે એમાં રસ છે. લોકોના જે પ્રશ્નો છે એમાં કોઈ પણ જાતનો રસ નથી. એટલે આ લોકોને જગાડવા માટે આ જનતા દ્વારા આજે આ વિરોધ કરવામાં આવેલો છે. બંને પાર્ટીના ઝંડા લગાવી અને બેનર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલો છે કે આ ભાજપ ભાઈ ભાઈ ને ગટરનું પાણી રોડે જાય જાય, કારણ કે આ પાણી જે છે છ મહિનાથી રોડ ઉપર વહી રહ્યું છે. આના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવતી ને લોકોને મરણ પથારી આ લોકોએ છોડી દીધા હોય એવું લાગી રહ્યું છે.
જે સાથે આગળ વાત કરવામાં આવે તો સુરત અમેરિકાના વિઝા નામે દસ લાખની છેતરપિંડી થઈ છે. પત્નીના સ્પોન્સર વિઝા લેવાના ચક્કરમાં વેપારી સાથે ખેડાનો કાર્તિક પારેખ ખેલ કરી ગયો છે. ટુકડે ટુકડે રૂપિયા પડાવી વિઝા આપવાના સમયે ગાયબ થયો હતો. વેપારીએ કતારગામ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. કતારગામ પોલીસે આરોપી કાર્તિકની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે વિઝા પડાવવા નામે સુરત અમેરિકાના વિઝા નામે દસ લાખની છેતરપિંડી સુરતમાં થઈ છે. Story report by Satish Kumbhani. જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો દુષ્કર્મ દુષ્કર્મના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. આરોપી સૂરજ ઉર્ફે પ્રેમ સુરેશ મંડલને દિલ્હીના લક્ષ્મીનગરથી ઝડપી પડાયો છે. આરોપી વર્ષ બે હજાર વીસમાં ગોડાદરા વિસ્તારમાં રહેતો હતો, જ્યાં તેણે મહોલ્લામાં રહેતી ફરિયાદીની પંદર વર્ષની દીકરીને લગ્નની લાલચ આપી અપહરણ કરીને લઈ ગયો હતો. બે દિવસ સુધી અલગ અલગ સ્થળોએ લઈ જઈ દીકરી સાથે દુષ્કર્મ આચર્યું હતું. આરોપી વિરુદ્ધ પોલીસે ફરિયાદ થતાં સગીરાને મૂકીને નાસી છૂટ્યો હતો. આરોપી પોલીસથી બચવા માટે નાસતો ફરતો હતો, ત્યારે આરોપી દિલ્હીના લક્ષ્મીનગરમાં સીએની ઓફિસમાં ઓફિસ બોય તરીકે નોકરી કરતો હતો. બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીને દિલ્હીથી ઝડપી પાડ્યો છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોડાયેલા રહો maa_news_live સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.